સરકારી આયુર્વેદિક મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓએ કાળો દિવસ મનાવી ન્યાયની માંગ કરી હતી. બ્રિજ કોર્સ કર્યા પછી આયુષ, આયુર્વેદિક, યોગ અને નેચરોપેથી, યુનાની અને હોમિયોપેથી પ્રેક્ટિશનર્સને મોડર્ન એલોપેથિક મેડિસિનની પ્રેક્ટિસ કરવા દેવાની છૂટ આપતો ખરડો આરોગ્ય પ્રધાન જેપી નડ્ડાએ લોકસભામાં રજૂ કર્યો હતો. જો કે તે બાદ હાલમાં આઈએમએના સભ્યો તથા દિવ્યેશ જસાણી દ્વારા આ અંગે તથા આયુર્વેદ અંગે અભદ્ર ટિપ્પણી કરતા આજરોજ સરકારી આયુર્વેદિક મહાવિદ્યાલય વડોદરાના વિદ્યાર્થીઓ દ્વારા બ્લેક ડે મનાવી વિરોધ નોંધાવ્યો હતો. આયુર્વેદિક મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા બ્લેક કપડાં પહેરી ઉગ્ર સૂત્રોચ્ચાર કરી ન્યાયની માંગ કરી હતી.
આયુર્વેદ એ સર્વ જ વૈદ્ય શાખાઓની જનની છે. આ પ્રાચીન ભારતીય ચિકિત્સા પદ્ધતિમાંથી જ અન્ય ચિકિત્સા પદ્ધતિનું નિર્માણ થયેલ છે અને આવા દિવ્યેશ જસાણી દ્વારા અભદ્ર શબ્દોનું એના માટે ઉચ્ચારણ કરીને પોતાનું માતાનું અપમાન કર્યું એવું ગણાય છે, જે આપણા સંસ્કૃતિ તેમજ ભારતીય નાગરિકના સંસ્કારો ઉપર પ્રશ્નાર્થ મૂકે છે. એમબીબીએસના વિદ્યાર્થી દિવ્યેશ જસાણી તેમજ આઈએમએ મેમ્બરો દ્વારા આ જે અભદ્ર શબ્દો બોલીને એના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા છે. એનું સમગ્ર આયુર્વેદ જગત તેમજ હોમિયોપેથી જગત અને તમામ ભારતની ચિકિત્સા પદ્ધતિના ગુરુજનો, વિદ્યાર્થીઓ અને પ્રાચીન આચાર્યો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો છે અને જે બહુ જ નિંદનીય બાબત છે. આજે અમે બ્લેક ડે તરીકે બ્લેક ડે આજનો દિવસને બ્લેક ડે જાહેર કરીને અમે એનો રોષ વ્યક્ત કરી રહ્યા છે.
વિદ્યાર્થીઓ દ્વારા સમગ્ર મુદ્દે સંબંધિતો માફી માંગે તેવી માંગ કરી હતી. 200 જેટલા વિદ્યાર્થીઓ દ્વારા આ મુદ્દે ન્યાયિક નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં આંદોલન ઉગ્ર બનાવવાની ચીમકી ઉચ્ચારી હતી.
અમે સરકારી આયુર્વેદ મહાવિદ્યાલય વડોદરાના વિદ્યાર્થીઓ છીએ અને આજે 19/3/2018ના રોજ અમે આ દિવ્યેશ જસાની અને આઈએમએના મેમ્બર્સે જે વૈદ્યગણોને અભદ્ર શબ્દ બોલ્યા છે તે બદલ અમે આજે બ્લેક ડે જાહેર કરી અમારો રોષ વ્યક્ત કર્યો છે. હવે આગળ હવે રેલી કરીશું. 200 વિદ્યાર્થીઓએ રોષ જાહેર કર્યો છે.
અત્યારે ભારત દેશમાં 70%થી વધારે પબ્લિક મિડલ ક્લાસ અને લોઅર ક્લાસની છે. તેમને સારવાર માટે એમબીબીએસ અને એમડી મેડિસિન ફિઝિશિયન સર્જન ગવર્મેન્ટને એમબીબીએસ સ્ટુડન્ટ 1.5 લાખ અને એમડી સર્જન કે જે પણ હોય એ લોકો એમની પેથીમાં મહાનતા એ લોકો 10 લાખનો બોન્ડ 3 વર્ષનો આપી અને છટકે છે ગામડામાંથી અને પોતાનું પ્રાઇવેટ વ્યવસાયની તરીકે પોતાના ધર્મને જોતા એ લોકો ગામડામાં જતા નથી. જ્યારે સરકાર આયુર્વેદ અને હોમિયોપેથિકને આ તકનો લાભ ઉઠાવવા માટે બ્રિજ કોર્સ રજૂ કરી રહી છે, ત્યારે આઈએમએ દ્વારા એનો સખત વિરોધ થઈ રહ્યો છે. તે તદ્દન ખોટો છે. ગામડામાં જ્યારે ઇમરજન્સી જરૂરત પડે ત્યારે આયુર્વેદ અને હોમિયોપેથિકના સ્ટુડન્ટ ત્યાં આગળ બ્રિજ કોર્સની મદદથી શીખીને સારી સારવાર પડે તે માટે બ્રિજ કોર્સ સરકારે એલાન કરેલ છે. જો દિવ્યેશ જસાણી અને આઈએમએના મેમ્બર્સ જેને આ શીખવાડ્યું છે અને જેને આ બોલ્યો છે એ માફી નહીં માંગે તો અમે સખત પગલાં લઈશું અને ઉગ્ર રોષ વ્યક્ત કરીશું અમારો.